નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV ન્યૂઝ Gujarati. સમાચારમાં અત્યારે વાત કરીએ તો કચ્છના અબડાસા તાલુકામાં વરસાદે ફરીથી સ્થાનિકોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. તેરાથી નેત્રા તરફ જતો મુખ્ય માર્ગ ફરી બંધ થઈ ગયો છે. લાખણીયા પાસે નદીના પાણી રસ્તા પર ફરી વળતા લોકો માટે જીવલેણ પરિસ્થિતિ સર્જાઈ છે. પુલનું કામ અધૂરું છે અને ડાયવર્ઝન પાણીમાં ધોવાઈ ગયેલું હોવાથી પરિણામે સ્થાનિકોને બાઇક લઈ પરિણામેથી પસાર થવાની મજબૂરી ઊભી થઈ ગઈ છે. દર વર્ષે ચોમાસામાં આવો દ્રશ્ય સર્જાય છે, છતાં સ્થાનિકોની રજૂઆતો છતાં તંત્રની નિષ્ક્રિયતા યથાવત છે. હાલ લોકો પોતાનો જીવ જોખમમાં મૂકી નેત્રા તરફ જવા મજબૂર બન્યા છે.
લેટ થયા છે તો આ પબ્લિકને બધું ભોગ થવું પડે છે. અત્યારે મારી સામે એક ભાનુશાલી ભાઈની લાખણીએ જવાનું હતું, આખી વ્યાન ભરેલી લેડીસો સાથે હતી, રસ્તો ન હતો જવાનું, એ પાછો વાયા તેરા થઈ કરે ને ત્યાંથી બીટા ઉપરથી નખત્રાણાથી લાખણીએ જશે. તમે વિચાર કરો એ લોકોને કેટલો ત્રાસ છે. અને આ લોકો કોઈને જાણ નથી કરતા કે ભાઈ આ લાખણીયાનો રોડ ને તેરાનો રોડ માતાને મઢ જે જાય છે એ રોડ બંધ છે, તો માણસો અહીંયા બિચારા અહીંયા સુધી આવે નહીં. આ જત સમાજ જે છે એ બિચારા ગરીબ માણસો છે, અહીંયા રહે છે. આ લોકોને બે ચાર લોકો પડી ગયા ઓટા ઉપરથી. આ લોકો આ લોકોને બહુ બે ચાર હોસ્પિટલમાં ગયા, પણ જાગૃત થતા નથી આ સરકારી અધિકારીઓ. તો હું આજે સાંસદ વિનોદ ચાવડા અને ધારાસભ્ય પીએમ જાડેજાને રિક્વેસ્ટ કરું છું કે ભાઈ તમે પોતે જાતે વિઝિટ કરો અહીંયા અને જુઓ કે કોન્ટ્રાક્ટરને તમે શું નક્કી કર્યું છે અને કોન્ટ્રાક્ટર આજે શું કરી રહ્યો છે. આ તકલીફ ઓછાની અમારા આખા એરિયાને થાય છે. ચારે બાજુ ગાયો, ઢોરો, માણસો ક્યાં જઈ નથી શકતા અને આ લોકો કામ ચાલો રોડ પર કરતા નથી. માટે અમારી તાત્કાલિક રિક્વેસ્ટ છે આખે આખા એરિયાની આ કે તાત્કાલિક.